નમો નારાયણના ઉચ્ચારણ વિશે વાત કરવી છે. શિવ ભક્તો ઓમ નમો નારાયણ લોકો શું કામ બોલે છે? અમારા દશનામ સમાજમાં, સાધુ સંતોમાં ઓમ નમો નારાયણ બોલાય છે. શિવ ભક્તો ઓમ નમો નારાયણ એટલે ઓમ નમો એટલે ભગવાન શિવ અને નારાયણ એટલે ભગવાન વિષ્ણુ. ઓમ નમો એટલે ભગવાન શિવનું પ્રતીક છે અને નારાયણ એ ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. અને જ્યારે તમે ઓમ નમો નારાયણ બોલો છો ત્યારે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ રાજી થાય છે. અને ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ જ્યારે રાજી થાય ત્યારે જીવનના તમામ કાર્ય આપણા સરળ થઈ જાય છે. આપણને ભગવાન શિવના આશીર્વાદ મળે છે અને ભગવાન વિષ્ણુના પણ આશીર્વાદ મળે છે. અને જ્યારે આ બંનેના આશીર્વાદ મળે ત્યારે આપણું જીવનચક્ર સરખું ચાલે છે. શિવ ભક્તો ઓમ નમો એટલે ભગવાન શિવ, ભગવાન શિવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે અને નારાયણ એ ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. ભગવાન નારાયણ જ્યારે આપણી ઉપર રાજી થાય, ભગવાન વિષ્ણુ આપણી ઉપર રાજી થાય છે ત્યારે આપણા જીવનમાં અઢળક સુખોની પ્રાપ્તિ થાય છે. ભગવાન નારાયણ આપણું જીવનચક્ર ચલાવે છે. તમને ખબર જ છે કે આ જગતનું, આ પૃથ્વીનું સંચાલન ભગવાન વિષ્ણુ કરે છે અને તેમનું એક નામ નારાયણ જ છે. અને જ્યારે તમે ઓમ નમો નારાયણ બોલો છો ત્યારે ભગવાન શિવની સાથે ભગવાન વિષ્ણુ પણ ખૂબ જ રાજી થાય છે. અને ભગવાન વિષ્ણુ શું કામે રાજી થાય છે? કારણ કે તે નારાયણની આગળ તમે ઓમ નમો લગાડ્યું. એટલે હંમેશા આપણે આપણા પરિવારમાં આપણે એકબીજાને જ્યારે મળીએ ત્યારે ઓમ નમો નારાયણ બોલવું જોઈએ. શિવ ભક્તો સત્યથી જીવન જીવવું જોઈએ અને બને ત્યાં સુધી ખોટું કદી બોલવું ન જોઈએ. જે સત્ય બોલે છે તેની સાથે શિવ રહે છે અને ભગવાન વિષ્ણુ પણ સત્યની સાથે સદાય રહે છે. ભગવાન શિવ જેની સાથે હોય, ભગવાન વિષ્ણુ જેની સાથે હોય, તેના જીવનમાં દુઃખ આપત્તિ આવતી દૂર થઈ જાય છે. અને હંમેશા આપણે ભગવાન વિષ્ણુ અને ભગવાન નારાયણમાં કદી ભેદ ન રાખવો જોઈએ. ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ બંને એક જ છે. આ ભગવાન શિવની રચના છે. ભગવાન શિવે આ દુનિયા ઘડી છે. ભગવાન વિષ્ણુ, ભગવાન બ્રહ્મા બધાની જે ઉત્પત્તિ કરી છે તે ભગવાન શિવના દ્વારા થઈ છે. તો શિવ ભક્તો હંમેશા નીતિથી ચાલવું જોઈએ અને સત્ય બોલવું જોઈએ. હંમેશા આપણા બાળકોને આપણા પરિવારમાં, સગા વહાલામાં એકબીજાને સામે મળીએ ત્યારે એક ઉચ્ચારણ કરવું જ જોઈએ, ઓમ નમો નારાયણ. જેનાથી આ ઓમ નમો નારાયણ બોલવાથી ભગવાન શિવ અને વિષ્ણુ રાજી થાય અને તમારું અને મારું જીવન સુખી થાય. બસ એ જ આશા સાથે આજે આ સુવિચાર તમને એક પ્રેરણા રૂપે વિસ્તારથી સમજાવ્યો. તો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને બીજા શિવ ભક્તોને પણ મોકલજો અને સદાય આનંદથી બોલતા રહેજો ઓમ નમો નારાયણ.